નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તાર સુભાનપુરા ખાતે શિશુ ગરબા મહોત્સવમાં ચોથા દિવસે ખેલૈયાઓએ મન મૂકીને ગરબાના તાલે ઝૂમ્યા હતા. આસો સુદ એકમથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે દેશભરમાં નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે. વડોદરામાં નવરાત્રી પર રમાતા ગરબા વિશ્વભરમાં પ્રખ્યાત છે. વડોદરા શહેરના પશ્ચિમ વિભાગ સુભાનપુરા ખાતે શિશુ ગરબા ગ્રાઉન્ડ જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા પ્રતિ વર્ષે શિશુ ગરબા મહોત્સવનું આયોજન ઝાંસી રાણી ચોક પાસે આવેલા ગરબા ગ્રાઉન્ડમાં કરવામાં આવે છે. આ વર્ષે પણ શિશુ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ચોથા નોરતે ખેલૈયાઓને ગરબાની રમઝટ માણી હતી. શિશુ ગરબા રાજકીય શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મહામંત્રી રાકેશ સેવક, જસવંત સોલંકી, વોર્ડ નંબર નવના પ્રભારી લકુલેશ ત્રિવેદી, વોર્ડ પ્રમુખ લખબીરસિંહ ઝાલા, કોંગ્રેસના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર બાળુ સુર્વે, અલ્પાબેન પટેલ, કંચન રાય, નરવીરસિંહ ચુડાસમા સહિત રાજકીય અગ્રણીઓ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
નવરાત્રિ એટલે માતાજીની આરાધનાનું પર્વ. એમાં પણ વિશેષ ગુજરાતમાં ગરબાના માધ્યમથી નવરાત્રિના નવે નવ દિવસ સૌ ભાઈ બંધુઓ સાથે નવરાત્રિની માતાજીની આરાધના કરવામાં આવે છે.
ખેલૈયાઓ, આપણું વડોદરા અત્યારે સ્વચ્છ સ્વચ્છતામાં અગ્રીમ સ્થાન પર આવી રહ્યું છે, એની હરોળમાં છે, તો આપણે પણ એ અભિયાનમાં જોડાવું જોઈએ.
વડોદરાના ગરબા એમાં પણ વિશેષ છે. સામૂહિક હજારોની સંખ્યામાં એક સાથે એક જ ગ્રાઉન્ડ ઉપર ગરબા કરીને માતાજીની આરાધના કરવામાં આવે છે. આવા ગરબાની યુનેસ્કોએ પણ નોંધ લીધી છે. આપણે સૌ આજે માતાજીના પર્વ નિમિત્તે એકત્રિત થયા છીએ. માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિમય બને એવી એમને પાસેથી આપણે આશીર્વાદ માંગીએ છીએ. અને શિશુ ગરબા મહોત્સવ આવો સુંદર રીતે ભવ્ય આયોજન કર્યું છે તે બદલ શ્રીમાન રાજેશભાઈ, શ્રીરંગભાઈ અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
આ મહાનુભાવોની ઉપસ્થિતિમાં શિશુ ગરબા મહોત્સવના આયોજકો શિશુ ગરબા મહોત્સવના આયોજકો રાજેશ આયરે, શ્રીરંગ આયરે તેમને સ્મૃતિ ચિહ્ન આપી તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા માતાજીના દર્શન કરી નવદુર્ગા આરતી કરવામાં આવી. શિશુ ગરબા મહોત્સવના આયોજક અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, આયોજક રોનક આયરે, દીપક આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, આયરે પરિવાર તેમજ જય સાઈનાથ Education and Charitable Trust team અને શિશુ ગરબા ટીમના સૌ પરિવારના સભ્યો ઉપસ્થિત રહી ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. શિશુ ગરબા ગ્રાઉન્ડમાં ગરબાના કલાકારોએ ગરબાની રમઝટ જમાવી હતી. મોટી સંખ્યામાં ખેલૈયાઓ તથા માઈ ભક્તો ગરબાના તાલે ઝૂમ્યા હતા.
શિશુ ગરબા મહોત્સવ
આવી જાય.
હીર પંડ્યા.
મારો મિત્ર કહો, મારા સ્નેહી કહો, આ પરિવાર જોડે મારા બહુ જૂના સંબંધ છે. ભાઈ રાજેશ હોય, દીપક હોય અથવા શ્રીરંગ હોય અથવા એમના ધર્મપત્ની હોય, બધા જોડે.
ખેલૈયાઓને વિનંતી, આપણે સ્વચ્છતા જાળવવાની છે, તો માતાજીના પ્રાંગણમાં જ્યાં તમે ગરબા રમી રહ્યા છો ત્યાં કચરો ન નાખો.
સવાલ એ છે કે આરાધના, માની આરાધના, સાધના અને મનોકામના એક સાચા મનથી કરો તો તમને મળે છે.
તમારા પાણી પીને ખાલી એની પાણીની બોટલો, ચિપ્સના રેપર્સ મહેરબાની કરીને અહીંયા ગરબા ગ્રાઉન્ડમાં ન નાખો.
મારા રાજેશભાઈનો અને દીપકભાઈનો એક ધ્યેય રહ્યો છે કે જે વિસ્તારમાં રહે છે તે વિસ્તારના તમામ નાગરિકો ખુશહાલ રહે, એમની દરેક મુસીબતોનો એ સાથ આપે છે, દરેક મુસીબતની સાથે એ ઊભા રહે છે.
આટલું સરસ મજાનું સુંદર આયોજન જેના થકી કરવામાં આવ્યું છે એવા જય સાઈનાથ એજ્યુકેશનલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રી રાજેશભાઈ આયરે, શ્રીરંગભાઈ આયરે, રોનકભાઈ આયરે તથા આપણા કો સ્પોન્સરર્સ કોહિનૂર ગ્રુપ, વિહવ ગ્રુપ, Kishan builders, Arpita jewellers, Shri Arma Skywaves, Eva the mall, Ananta business corp, Kanha group.
નાના નાના પ્રોગ્રામ જેને કહે છે કે ફિઝિકલ હેન્ડીકેપ, જેને કોઈ પૂછતું નથી, આ પરિવાર એને બી પૂછે છે, બ્લાઇન્ડ લોકોને બી પૂછે છે અને એક નાનાથી નાના ગરીબ માણસની પણ સેવા કરવામાં ચૂકતા નથી. અને માની આરાધના, સાધના અને મનોકામનાના એ જ આશીર્વાદ છે કે એમનો પરિવાર ખૂબ આગળ વધે, આ વિસ્તારને સહાયકરૂપ બને અને મા અંબાના આશીર્વાદ હંમેશા આ પરિવાર ઉપર રહે અને ખૂબ આગળ વધે એવી મા અંબાથી પ્રાર્થના કરું છું.
આપ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.